વલસાડના ઉડીપી હોટલ સામેનો મુખ્ય રોડ બંધ થતા સાંસદ દ્વારા રેલવે મંત્રીને રજૂઆત કરી ફરી ખુલ્લો મુકાયો વલસાડ ખાતે શહેરના બે મુખ્ય વિસ્તારને જોડતો ઉડીપી હોટેલના સામેનો મુખ્ય રોડ ખોલવામાં આવ્યો છે છેલ્લા ઘણા સમયથી રેલવે વિભાગ દ્વારા રોડ બંધ કરવામાં આવ્યો હતો વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલ દ્વારા રેલવે મંત્રીને રજૂઆત કરી શહેર અને અબ્રમા વિસ્તારને જોડતો રોડ ફરી શરૂ કરાયો છે રસ્તો બંધ થતા શહેરીજનોને પાંચ કિલોમીટરનો ચકરાવો કરવો પડ્યો હતો જેને લઈ તેઓનો ઈંધણ તેમજ સમયનો વેડફાટ થતો હતો લોકોની માંગને ધ્યાનમાં રાખી સાંસદ દ્વારા રસ્તાને જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવતા શહેરી જનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો આ ઉદઘાટન પ્રસંગે સાંસદ ધવલ પટેલ વલસાડ ધારાસભ્ય ભરતભાઈ પટેલ વલસાડ જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ કાર્યકર્તાઓ નગરજનો ઉપસ્થિત રહી રિબિન કાપી ઉદઘાટન કરવામાં આવ્યું હતું આજે આપણા વલસાડ શહેર માટે એકદમ સારો પ્રસંગ છે સારો દિવસ છે કારણ કે જે વલસાડ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી અને રેલવે તંત્ર સાથે મળીને આપણા શહેરીજનોને સારું સુખદ પરિણામ આવે એમને પણ સવલતો મળે એના માટે આપણા દેશના મંત્રી અશ્વિની વૈષ્ણવજી જ્યારે વલસાડની મુલાકાતે હતા ત્યારે એમણે જાહેરાત કરી હતી કે આપણે ઉડુપીનો રસ્તો આપણે ખોલશું ને સાથે સાથે બીજા પણ જે આપણા ઇન્ફ્રાસ્ટ્રકચરના પ્રોજેક્ટ છે અહીંયા ડેવલપ કરવાના છે અને આજે અમારા ભરતભાઈની હાજરીમાં ભરતભાઈ અમારા ધારાસભ્યશ્રીએ પણ સતત એમણે ત્યાં રજૂઆત રેલવે તંત્રમાં કરી અમે બધા સાથે મળીને રજૂઆત કરીને સ સંગઠન અને અમારા ચૂંટાયેલા જે જેટની અમે ત્યાં અમે ત્યાં બધું અમને જાહેરાત કરી સાથે સાથે અમે નિવેદન કર્યા એના થકી રેલવે આ જે ખોલ્યું છે એ આપણા વલસાડના લોકો માટે એક સારા સમાચાર છે આવનાર દિવસમાં પણ વલસાડના માટે સારામાં સારું કામગીરી અમે ધારાસભ્ય સાંસદ અને અમારું જિલ્લા ભાજપ સંગઠન કરવાનું છે આ જે કામ થયું છે એના માટે ખાસ કરીને અમારા દેશના રેલમંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું સાથે જ આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરશ્રીનું પણ ધન્યવાદ કહેવા માંગુ છું આપણા ડીઆરએમ સરનું પણ ધન્યવાદ કહેવા માંગુ છું ને સાથે આપણા જે અહીંયા રેલવેના ઓફિસર્સ અને કર્મચારી રહી છે એમને પણ હું ધન્યવાદ કહેવા માંગુ છું કે આ બધા સાથે મળીને અમે આ વાતચીત કરીને રસ્તો કાઢ્યો છે કાલે અમારા રેલવે યુનિયનના લોકો પણ મારા ઘરે આવીને મળી ગયા જે થોડી ગેરસમજ હતી એ પણ અમે સોલ્વ કરી દીધી છે કારણ કે મારા માટે સાંસદ તરીકે હું રેલવેના માટે પણ એટલો જ ઝીમેદાર છું ને આપણા વલસાડના લોકો માટે પણ એટલો જ ઝીમ્મેદાર છું એમણે જે જે પોઈન્ટ કીધા એ બધા અમે ડિસ્કસ કર્યા એમના પણ જે પોઈન્ટ છે એ બધા અમે એડ્રેસ કરશું ને આપણા વલસાડના લોકોને પણ સારી રીતે રસ્તો મળે એના માટે અમે પૂરો પ્રયાસ કરશું ને આજે જેમ મેં કીધું વર્ષોથી લોકો આ રસ્તો ખુલે રાહ જોતા હતા અમે ઇલેક્શન દરમિયાન જ્યારે મારું સાંસદનું ઇલેક્શન હોય નગરપાલિકાનું ઇલેક્શન હોય ત્યારે અમે પ્રોમિસ કર્યું હતું કે આ રસ્તો ખોલશો તો આ બધા સાથે મળીને બધાની જીત છે આ રેલવેવાળાની પણ જીત છે આપણે વલસાડના જનતાની પણ જીત છે આપણે બધાની જીત છે તો આજે પાછું તમારા ચેનલના માધ્યમથી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માગું છું મિત્રો આજે ખરેખર વલસાડ શહેરીજનો માટે ગ્રામ્યજનો માટે અને રેલવેના દરેક નગરજનો માટે પણ ખરેખર આનંદનો દિવસ છે આજે આપણા સાંસદ અને લોકસભાના કાદરણીય ધવલભાઈ પટેલના આગેવાની હેઠળ એમના પ્રયત્ન મારા પણ પ્રયત્ન લોક દરેક પ્રતિનિધિના પ્રયત્નો આપ સૌ પત્રકારના પણ કેમ કેમકે આ રસ્તો વર્ષો પુરાણાથી ખુલ્લો હતો હું પોતે પણ રેલવે યાર્ડમાં આ જગ્યા પર છ વર્ષ સુધી રહ્યો છું ભવિષ્યમાં આ રસ્તો બંધ એવું મારી જાણમાં નથી એટલે આ રસ્તો દરેક ટ્રાફિક માટે એનો રેલવે રેલવે એ પરિવાર પણ આપણા શહેરીનો પરિવાર છે એમને પણ રેલવેના શહેરીજનોની જરૂર છે શહેરીજનો રેલવેની જરૂર છે એટલે આ રસ્તો બંધ કરવાનો કોઈ આશય હતો નહીં પણ એક ટ્રાફિક સમસ્યા હલ થાય લોકો ટાઈમ પર જોબ માટે જતા હોય ટ્રેનની સુવિધા મળે એટલે આ એક રસ્તાની ખૂબ જરૂરિયાત હતી અને ધવલભાઈને સાંસદને બધાના પ્રયત્નથી આ જે રસ્તો રેલવે તંત્રએ આદરણીય શ્રી વૈષ્ણવજી આવ્યા ત્યારે એમણે વાહીઠરી આપી અને બીજા આ રેલવેના અધિકારીઓ બાહીડરી આપી રેલવે ખુલ્લો મૂક્યો છે રેલવે તંત્રનો અને મંત્રીશ્રીનો અને ધવલભાઈનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો બે લાયકન દબાવો જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે લાઇક સબસ્ક્રાઈબ એન્ડ શેર ધ વિડીયો